મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલે ખેડૂતોની વહારે આવી ખેડૂતોને થયેલ વળતર ચૂકવવા મુખ્યમંત્રી તેમજ કૃષિમંત્રીને લખ્યો પત્ર. Story report by Mayur Pandya.
Mehsana જિલ્લામાં અને મારા સંસદીય વિસ્તારમાં ઘણો વધારે વરસાદ સારો એવો પડ્યો છે એમ, અને અતિ વરસાદ પડવાથી ખેડૂતોને પણ જે નુકસાન થયું છે ધ્યાન ઉપર આવ્યા મુજબ કપાસમાં પણ ક્યાંક વધારે પાણી ભરાઈ ગયા હોય, નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી કપાસ સુકાઈ જવા પણ એવા પ્રશ્નો બનેલા છે. જુવાર જે ઘાસચારા માટે એમાં પણ બગડવાના પ્રશ્નો બનેલા છે, એટલે પશુપાલનને ઘાસચારાની પણ મુશ્કેલી થઈ શકે. અને અન્ય પાકોમાં પણ જે ખેડૂતોએ જિલ્લામાં જે મારી સમક્ષ રજૂઆત આવી અને એને વાચા આપવા માટે મેં માન્ય આપણા મુખ્યમંત્રીશ્રી અને આપણા માન્ય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ સાહેબને બંનેને આપણે રજૂઆત કરી છે અને અસરગ્રસ્તોને જે નુકસાન થયું છે એના માટે વહેલી તકે સર્વે થાય અને એને જે વળતર મળવાનું વળતર મળે એ માટે મેં એક લોકસભાના પ્રતિનિધિ તરીકે, સાંસદ તરીકે મેં આ જિલ્લાની, મત વિસ્તારની, મહેસાણા લોકસભાની એક વાત, ખેડૂતોની વાત મેં સરકાર સમક્ષ મોકલી છે અને અમે પ્રયત્ન કરીશું અને વહેલી તકે એના લાભો મળે એ દિશામાં અમારા પ્રયત્નો રહેશે.